હા તો સાહેબ, બધાને જો એમ થતું છે કે હાથમાં દોરી બરાબર છે ને જા ખંભે સુંદડી અને જાતો ક્યાં છે, બધાને એમ થતું હોય ને. તો ભાઈ આપણે જાય છીએ ક્યાં તમને ખબર છે? બળતણનો ભારો લેવા. કેમ કે સવારમાં આવ્યા હતા અને બળતણ કાપી ગયા હતા. એક ભારો અમે નાખ્યા અને એક ભારો અહીંયા પડ્યો છે, તો અમે આવ્યા છે બળતણનો ભારો લેવા. અમે એટલે કે હું આવ્યો છું બળતણનો ભારો લેવા. બાકી અત્યારે મને આ ક્યાં જવાનું? જો આ સુંદડી, આ દોરી હાથમાં, પછી આ સુંદડી ખંભે, બાકી હું માથે લાગે નહીં એટલે હું તો બહુ ટાઈલ પડી ગઈ છે એટલે માથે લાગે નહીં ને એટલે આ બધું લેવું પડે. બાકી બીજી જો ઓલી બાજુ મારો બળતણનો ભારો પડ્યો છે અને આ જાય છે અમે હમણાં. અમે એટલે હું એકલો જ છું, હું હું એકલો. હા, બળતણનો ભારો લેવા. ચાલો જાઉં છું ને, ચાલો આવું ને, આવું છે. તમે નો આવી શકો અહીં બળતણનો ભારો લેવા, હું એકલો જાઉં છું. હાલો. એ ઓલા ઓલા ઓલી બાજુ પડ્યો છે, ઓલી બાજુ, ઓલી બાજુ પડ્યો, ખાસા મજા આમ આમ પડ્યો જો, જો દેખાય ન દેખાય, ન દેખાય, તમને દેખાય ન દેખાય, ન દેખાય. હું તમે પણ આયા આ પાડો છો જો ઓલા પણ. હાલો હું ત્યાં જાઉં છું હવે. હા હા જ પાડે બધી વાતમાં. હા હા, એટલે કોક દીક તો ના પાડતા શીખો. હમ. કોક દીક તો ના પાડતા શીખો. મારે દોડવું પડે છે આમાં તમને બતાવવા માટે. બળતણનો ભારો દુનિયા ભરનો બહુ મોટો છે લાભે, જબરદસ્ત છે, ઉપડે એમ નથી એવો છે. એ ભગવાન, ભારો બતાવું? આ ભારો ચાર પાંચ બટકા છે ભાઈ, બીજું કઈ નથી. લેવા આવ્યો છે. ભારો લઈને જાઉં. હો.